રામ રામ દાયરનજી, દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધે મજામાં? તો ભાઈ અત્યારે આપણે ટ્રેક્ટર લીધું છે, પપ્પાની લઈને આવે છે અને હું તો અહીંયા ગામમાં હતો. તો હવે પપ્પાની આવે છે હમણાં, એ મામા દેવે પહેલાં લઈ જઈ અને પછી લઈ જાઉં માણાવદર આપણે માતાજી આવે હમણાં, એટલે પછી ત્યાં જ જઈ સીધા મામા દેવે. હાલો ભાઈ આવી ગયું હો. માત્રી ઓલી હોતું.
અહીંયા કરાય ઉપર. આમાં કરાય. કર દે. ભાઈ નહીં કર દે. તું બધા કરી લો, એક બંધ કરી.
ઊભી રે, ઊભી રે.
હજે કર.
હાથે કર લે, કઈ વાંધો.
એ ભાઈ
કઈ વાંધો નહીં.
કર લે.
કાચું થઈ ગયું, કઈ વાંધો નહીં. હવે ચોખા છોડ દે.
ઊભી રે.
કીધું થાળી લઈ.
હામું જો.
હાલો ભાઈ મહિલો સડી ગયો હવે.
આમ પાછું માથે જ ગયો.
ક્યાં આમાં નગર નહીં હાલે? હાલ આમ ફેર ફેરવી ના યાર. હાલો ભાઈ માતાજી જીવન હવે અહીંયા આવ્યા છીએ પૂરા પૂરા બાપાએ. અહીંયા નારિયેલ વધારીને પછી નીકળીએ અહીંથી આપણે ગામમાં જાંબુડા. અહીં નારિયેલને વધારી લઈ માતાજી તો જીવ આપણે. હાલો તો ભાઈ કાલ તો આવવામાં મોડું થઈ ગયું, તો આપણે સાંજે નટાણે જઈએ છીએ પાછા. ટ્રેક્ટર આપણે હાલતા થઈ ગયા છે, આપણા બધું હાલે છે. તો મયુર આવે છે ટ્રેક્ટર લઈને, તેના ભેગા ચડી જઈએ હમણાં. હાલો ભાઈ આ એક તો ખાલી થઈ ગયું, હવે પાછું ભરવા જવાનું છે. અહીંયા નાખ્યું ખેતરમાં. હાલો ભાઈ પૂગી ગયા, ભરવાનું હતું ત્યાં. અને ઓલો મયુર જો બેઠો આપણા વાળું ટ્રેક્ટર અને આવી સર, અને અહીંયા જેસીબી હાલે.
હાલો ભાઈ, આપણા વાળું ભરાઈ ગયું, જાય છે પપ્પા લઈ. હાલો ભાઈ, પાછું ભરાઈ ગયું હો. જવા દે. જોયું ને બાકી હે? ચડી જા. જવા દે, જવા દે.
હાલું ઓ વૈસારે.
જવા દે. યા આગળ જા, બે હે જોજે આગળ. આ બે ની જોજો જો.
આ પણ તારે હું છે આમ સાઈડમાં રે ને.
આ નીકળી ગયું હું હવે.
હાલો ભાઈ, ચડી ગયા ટ્રેક્ટરમાં, ખાલી કરવા જઈએ ફેરો વાડીઓમાં.